Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, હવે ચોમાસું શરૂ થઈ ગયું છે અને બધી જ જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. તો આ વરસતા વરસાદમાં આપણને કંઈક કંઈક ચટપટું અને મજેદાર નાસ્તો ખાવાનું મન થયા કરતું હોય છે, પરંતુ રોજ રોજ તળેલા ભજીયા, પકોડા, સમોસા વગેરે પણ આપણને ખાવા ગમતા હોતા નથી, કારણ કે ચોમાસામાં પચતું હોતું નથી. તો આવી જ એક હેલ્ધી અને પૌષ્ટિક રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું, જે ચોમાસામાં તો તમને રોજે રોજ બનાવીને ખાવો ગમશે. વળી હેલ્ધી અને પૌષ્ટિક છે એટલે આપણને નડશે પણ નહીં અને બાળકો તો જીદ કરીને તમારા પાસે આ નાસ્તો બનાવડાવશે. વળી આ નાસ્તાની અંદર આપણે કોઈ પણ સૂજી, મેંદો, બેસન કે કોઈ પણ લોટનો ઉપયોગ નથી કરવાના અને બે ચમચી તેલમાં તો પૂરા પરિવાર માટે બનીને તૈયાર થઈ જશે. તો રેસીપી ઘણી ઉપયોગમાં આવે એવી છે, તો તેને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો વિડીયોમાં આપણે જોયું તે પ્રમાણે બે બટેટાને ધોઈને છાલ ઉતારીને પાણીની અંદર આપણે તેને છીણી લીધા છે. હવે આ બટેટાના છીણને આપણે સારી રીતે ધોઈને આપણે આ રીતે વાસણમાં રવા દેવાનું. પછી આપણે તેની અંદર થોડુંક પાણી ઉમેરી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને તેને પાંચ મિનિટ સુધી આપણે રવા દઈશું. હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એક પેનની અંદર મેં બે ગ્લાસ પાણી ગરમ કરી લીધું છે. પાણી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી તેલ ઉમેરી દેવાનું. તેની અંદર સફેદ તલ અને ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના અને ત્યાર પછી આપણે જે બટેટાનું છીણ તૈયાર કર્યું હતું તેમાંથી બધું પાણી દૂર કરીને ફક્ત બટેટાનું છીણ છે એ આપણે ગરમ પાણીની અંદર ઉમેરવાનું છે અને આ રીતે તેને પેનમાં આપણે ફેલાઈ દેવાનું છે, જેથી આપણું બટેટાનું છીણ છે એ ખૂબ સરસ રીતે ચડી જાય. અને ગેસની ફ્લેમ ધીમી રાખીને હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એક વાસણની અંદર મેં એક વાટકી પૌવા લીધા છે. પૌવા તમે જાડા કે પાતળા કોઈ પણ લઈ શકો છો. તો આ પૌવાને પણ આપણે પાણીથી બે વાર સારી રીતે ધોઈને તેમાંનું બધું પાણી છે આપણે દૂર કરી દેવાનું છે. જો તમારી પાસે જાડા પૌવા હોય તો વધારે સારું, કારણ કે તેનાથી રેસીપી વધારે સરસ બનશે. તો બધું પાણી મેં દૂર કરી લીધું છે. હવે આ પૌવાને આપણે છે બટેટાનું છીણ જે આપણું ચડી રહ્યું છે તેની સાથે આપણે ઉમેરી દેવાનું. બટેટાનું છીણ છે એ લગભગ ત્રણથી ચાર મિનિટમાં આરામથી ચડી જશે અને પૌવાને તો ચડવામાં બિલકુલ પણ વાર નથી લાગતી, તે ધોયેલા છે, સોફ્ટ છે એટલે આરામથી ચડી જશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મીડિયમ ફ્લેમ કરીને આ રીતે આપણે તેને હલાવતા રહેવાનું છે અને એમાંનું બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. તો હવે આપણે થોડીક વાર પછી તેની અંદર મેં અહીં એક મીડિયમ સાઇઝનું લીલું તીખું મરચું ઉમેરેલું છે. થોડીક ઝીણી સમારેલી કોબી ઉમેરી દીધી છે. કેપ્સિકમ અને સમારેલો મીઠો લીમડો મેં ઉમેરી દીધો છે. તમને જે પસંદ હોય એ શાકભાજી તમે ઝીણા કટ કરીને આની અંદર ઉમેરી શકો છો. અને પછી મેં ટેસ્ટના ટેસ્ટ માટે અહીં દોઢ ચમચી જેટલો ચાટ મસાલો ઉમેર્યો છે. તમને બીજા કોઈ પણ મસાલાનો ફ્લેવર પસંદ હોય, ધારો કે છે સાંભાર મસાલો છે, પાઉંભાજી મસાલો છે, સેન્ડવિચ મસાલો કે પછી આપણા ચાઇનીઝ મસાલા પણ તમે આની અંદર ઉમેરી શકો છો. તો મેં ફક્ત ચાટ મસાલો ઉમેર્યો છે, કારણ કે આપણે કેપ્સિકમ અને તીખું મરચું ઉમેરેલું છે તો તેનો ટેસ્ટ પણ એકદમ જબરજસ્ત આ રેસીપીમાં આવે છે. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે તેને ધીરે ધીરે હલાવતા જવાનું. આપણું મિશ્રણ છે નીચે બિલકુલ પણ ન ચોંટવું જોઈએ. અને જ્યારે આપણું બધું પાણી બળી જાય, આપણું મિશ્રણ પેનની સપાટી છોડી દે અને આ રીતેનું ઘટ્ટ થઈ જાય, પછી આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની. હવે આ મિશ્રણને તમે એ જ પેનમાં પણ ઠંડુ થઈ થવા દઈ શકો છો, પરંતુ મેં એક ડીશની અંદર થોડુંક તેલ લઈને તેની અંદર આ મિશ્રણ છે એને મેં સેટ કરવા માટે મૂકવું છે, એટલા માટે મેં આ રીતે તેને સેટ કરી દીધું છે. તમારે આખી ડીશમાં પણ તમે પાથરી શકો છો અને આના તમારે બોલ્સ વાળવા હોય તો તમે તેના બોલ્સ પણ વાળી શકો છો, પરંતુ મેં આ રીતેનું સેટ કર્યું છે. હવે આપણું મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે આ રીતે પિઝા કટરથી અથવા તો ચપ્પુની મદદથી આપણે જે પણ આકારમાં આપણને પીસ પસંદ હોય તે પ્રમાણે આપણે તેને કટ કરી લેવાના. તો મેં આ રીતે મિશ્રણ છે મારું થોડુંક હાઇટવાળું રહે એ રીતેનું કરવું હતું, તે મેં આ રીતે તેને પાથરીને પીસ આપણે તૈયાર કરી લીધા છે. હવે આ દરેક વસ્તુ આપણે સરસ રીતે ચેડવેલી જ છે, એટલે કે આપણો નાસ્તો તો તૈયાર જ છે, જેને તમે લીલી ચટણી કે સોસ સાથે ખાઈ શકો છો અને એમનેમ ખાવો હોય તો પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તેને તમે સ્ટોર પણ કરી શકો છો. અને જો તમારે તેને એક ચમચી તેલની અંદર તમારે રાઈ, જીરું, સફેદ તલનો વઘાર કરીને ખાવો હોય તો તમે તેને એ રીતે પણ ખાઈ શકો છો, એટલે કે તમે બંને રીતે તેને ખાઈ શકો છો. તો તે ખાવામાં આ રેસીપી છે ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક છે અને બાળકોને તમે આ રીતે જો અગાઉથી તૈયારી કરીને રાખી હોય તો લંચ બોક્સમાં છે કે વરસાદમાંથી રમીને આવે ત્યારે પણ તમે તેને આપી શકો છો. તો ખૂબ જ healthy recipe છે, આપણે બાળકોને તૈયાર કરીને ખવડાવી શકીએ છીએ અને આપણે પણ ખાઈ શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા તેલમાં ફક્ત કહેવાય ને કે બટેટા અને આપણા પૌવાની મદદથી આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. તો તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.